ઉતરાણ પછી એક મહિનો કાઢવો આ પાંચ રાશિના લોકો માટે ખૂબ જ કઠિન હશે, પરંતુ જો આ પ્રકારની પરિસ્થિતિમાં યોગ્ય સાવધાની અને ઉપાય કરો તો તે વ્યક્તિને તે કઠણાઈમાંથી બહાર કાઢી શકાય છે. 14 જાન્યુઆરી 2025ના રોજ વર્ષનું સૌથી મોટું ગોચર એટલે કે સૂર્યનું રાશિ પરિવર્તન થવાનું છે અને સૂર્યનું આ ગોચર મકર રાશિમાં થવાનું છે, જેના કારણે તેને મકરસંક્રાંતિ કહેવાય છે. આ દિવસે સૂર્યદેવ સવારે 8:41 મકર રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં તેઓ આગામી એક મહિના સુધી રહેશે. અને આ સૂર્યનું રાશિ પરિવર્તનના કારણે પાંચ રાશિના લોકોને સાવધાની રાખવી પડશે. આ મકર સંક્રાંતિના સમયે દરેક રાશિ પર સૂર્યના સંક્રમણના પરિણામે કેટલાક પડકારો અને આકસ્મિક પરિસ્થિતિઓ જોવા મળી શકે છે, પરંતુ જો આ પ્રકારની પરિસ્થિતિમાં યોગ્ય સાવધાની અને ઉપાય કરો તો તે વ્યક્તિને બહાર કાઢી શકાય છે. ચાલો જાણીએ કે કઈ રાશિને ખાસ સાવધાની રાખવી જોઈએ અને કઈ રીતે આ સમસ્યાનું નિરાકરણ કરી શકાય છે. તે પહેલા તમારે શેના વિશે જાણવું છે એ અમને કમેન્ટ કરીને જણાવજો અને હજુ સુધી અમારી ચેનલને ફોલો ન કરી હોય તો તેને ફોલો કરી લેજો. પહેલી રાશિ છે વૃષભ રાશિ. સૂર્યદેવ આ રાશિના નવમા ભાવમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં આ સમયગાળા દરમિયાન તમારે કેટલીક હદ સુધી આર્થિક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. કાર્યસ્થળ પર કામનું દબાણ રહેશે. તમારે સંઘર્ષનો સામનો કરવો પડી શકે છે. વિવાહિત જીવનમાં તમારે તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે. તમારા જીવનસાથીની કોઈ વાત પર તમને ગુસ્સો આવી શકે છે અને આના માટે તમારે ઉપાય નિયમિત યોગ અને પ્રાણાયામ કરવા જોઈએ. બીજી રાશિ છે મિથુન રાશિ. સૂર્યદેવ આ રાશિના આઠમા ઘરમાં ગોચર કરશે. વ્યવસાયમાં આર્થિક નુકસાન થઈ શકે છે. તમારે અજાણ્યાઓથી સાવધાન રહેવું જોઈએ. પૈસાની સમસ્યા થઈ શકે છે. તમારે કોઈને પણ પૈસા ઉધાર આપવાનું ટાળવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તમારે તમારા કામ પર માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. જો તમે પૈસા ઉધાર લેશો તો તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં કે ગુરુવારે અને રવિવારના દિવસે શ્રી વિષ્ણુ ભગવાનની ઉપાસના કરો. ત્રીજી રાશિ છે મકર રાશિ. સૂર્ય મકર રાશિના લગ્નમાં એટલે કે પ્રથમ ઘરમાં ગોચર કરશે. આવી સ્થિતિમાં સૂર્ય ગોચરના સમયગાળા દરમિયાન કારકિર્દીનું દબાણ વધી શકે છે. કામ પર તમને સાથીદારો સાથે મુશ્કેલી થઈ શકે છે. નાણાકીય સ્થિતિ ખૂબ જ સારી નહીં રહે. બિનજરૂરી ખર્ચ વધી શકે છે. નોકરી કરતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. પરિવારમાં કોઈ પણ પ્રકારનો વિવાદ થઈ શકે છે.
જમીન સંબંધિત કોઈ વિવાદ થઈ શકે છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. યોગ, પ્રાણાયામ અને ધ્યાન દ્વારા શાંતિ રાખો. સ્વચ્છ અને પવિત્ર વાતાવરણમાં ઉપાસના કરો. ચોથી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને આ સમયમાં આરોગ્ય માટે ખાસ સાવધાન રહેવું પડશે. નકારાત્મક ઉર્જા અને ગુપ્ત દુશ્મનો તમારી તરફ આગળ વધી શકે છે. આરોગ્યની સમસ્યાઓ પણ વધુમાં વધુ તમને થઈ શકે છે. તેથી પોતાની જાતને યોગ્ય રીતે સંભાળીને રાખવી જરૂરી છે. આ સાથે તમારે તમારા નાણાકીય વ્યવહારોને અને ખર્ચાઓને પણ નિયમિત રીતે ટ્રેક કરવા જોઈએ. હવે તમને તમારા ઉપાય જણાવી દઉં. કુંભ રાશિના જાતકોને ગુરુવારના દિવસે ગુરુ ભગવાનની ઉપાસના કરવી અને નકારાત્મક ઉર્જાથી દૂર રહેવા માટે નજર હંમેશા ઉતારતી રહેવી. પાંચમી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને આ સમયે પારિવારિક જીવન અને કટોકટીજનક પરિસ્થિતિઓનો સામનો કરવો પડી શકે છે. આ સમયે ભાવનાત્મક રીતે શાંતિ જાળવવી જરૂરી છે. કાર્યસ્થળ પર તમારે ધીરજ રાખવી અને સંયમ રાખવું જરૂરી છે. આ સમયમાં ઉતાવળમાં લેવામાં આવેલા નિર્ણયથી તમને નુકસાન થઈ શકે છે. હવે તમને તમારા ઉપાય વિશે જણાવી દઉં. શાંતિ માટે તમારે તુલસીના પાન ખાવા જોઈએ, પણ એક વાતનું ધ્યાન રાખજો કે તુલસીના પાનને ચાવવાના નથી. અને ગુરુવાર અને સોમવારના દિવસે મીઠાઈનું દાન કરો. અને તમારે કઈ રાશિ વિશે જાણવું છે એ અમને કમેન્ટ કરીને જણાવો. અને આવા જ રાશિફળ વિશે જાણકારી માટે અમારી ચેનલને ફોલો કરી દેજો. જય માતાજી.